નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ બાવીસ ત્રણ બે હજાર ચોવીસ વાર શુક્રવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઈક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ ગેડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ ગેડની અંદર તેરસો એકથી સોળસો ને એકોતેર રૂપિયા જામનગર માર્કેટિંગ ગેડની અંદર તેરસોથી પંદરસો ને પંચાણું રૂપિયા વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને અઠાવન રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો થી સોળસો રૂપિયા જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો થી એકાણું રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો થી એકોતેર રૂપિયા અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો થી એંસી રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો થી સાઠ રૂપિયા બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી પંદરસો નેવું રૂપિયા માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી સોળસો આઠ રૂપિયા ધારી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકસઠથી ચૌદસો છન્નું રૂપિયા બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી સોળસો રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો છવ્વીસથી પંદરસો એક્યાસી રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી પંદરસો ને બાવીસ રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો એકાવનથી પંદરસો ને અગિયાર રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર બારસો છેતાલીસથી પંદરસો ને એકસઠ રૂપિયા તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસો ને પચીસ રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ત્રીસથી ચૌદસો ને સોળ રૂપિયા કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એંસીથી પંદરસો ને ચૌદ રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ ગેડના કપાસના બજાર ભાવ જો જ કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો અને જો હું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર